નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, જે મહિલા પોતાના માથાના ઉતારેલા વાળને ફેંકે અથવા તો વેચે છે, તો આ મહિલાઓએ આ વિડીયો ખાસ જુઓ. આપણે સ્ત્રીઓના વાળ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. જે મહિલાઓ પોતાના વાળ ઉતારીને ફેંકી અથવા વેચી દે છે, તો તે લોકોને આ વિડીયો જરૂર જોવો જોઈએ. અને જો કોઈ પણ મહિલાઓ છે આવી રીતે તે ભૂલ કરશે તો એ વસ્તુ તેના ઘરમાં ગરીબીનું કારણ પણ બની શકે છે. એટલે આ વિડીયોમાં અમે જે ભૂલો જણાવી તે ભૂલો તમે બિલકુલ ન કરતા. તમારા ઉતારેલા વાળનું શું કરવું એ પણ તમને આ વિડીયોમાં જણાવીશું. મિત્રો, સ્ત્રીઓના લાંબા વાળ તેની સુંદરતા વધારવામાં મદદ કરે છે. સ્ત્રીઓના લાંબા વાળ એ સ્ત્રીઓનું એક એવું મોટું આભૂષણ હોય છે જે દેવી લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે. તે સ્ત્રીઓ માટે લાંબા વાળ હોવા ખૂબ જ જરૂરી છે. મિત્રો, જ્યારે પણ તમે પોતાના વાળમાં કાચકો લગાવો અથવા તમે જ્યારે પણ તમે તમારું માથું ઓળો છો ત્યારે તમારા વાળ તૂટી જતા હોય અને વાળનો સમૂહ છે એ બહાર આવે, તો શું તમે પણ બીજી બધી જ મહિલાઓની જેમ તમારા પણ વાળને આજુબાજુમાં તમે ક્યારેય ફેંકી દો છો? તો મિત્રો, કચરા પેટીમાં નાખો છો તો તમે આ બહુ જ મોટી ભૂલ કરો છો. યાદ રાખો, તમે આવું જીવનમાં ક્યારેય પણ નહીં કરતા. બહુ જ મોટો અનર્થ પણ થઈ શકે. તમે આવી ભૂલો કરો છો તો તમારે પણ મિત્રો સાવધાન થઈ જવું જોઈએ. તો એવી કઈ ભૂલ છે કે જેને તમારે બિલકુલ ન કરવી? તમારા વાળનું તમારે શું કરવું? તો આ વિડીયોમાં તમને જાણવા મળશે. એટલા માટે મિત્રો આ વિડીયોને આખો જોવા વિનંતી, કારણ કે મિત્રો આ માહિતી જે છે એ તમને ક્યાંયથી નહીં મળે. આથી આ માહિતી તમારે જાણવી ખૂબ જ જરૂરી છે, જેને કારણે તમે પોતાના ઘરમાં સકારાત્મક ઉર્જાને લાવી શકો. જો તમે પણ આ વિડીયોમાં જણાવેલી ભૂલો કરતા હશો તો તમારા જીવનમાં બહુ મોટી મુશ્કેલી આવે, તે માટે તમારે સાવધાન થઈ જવું જોઈએ. જો મિત્રો તમે હંમેશા બીમાર રહો છો અથવા તો તમારી તબિયત સારી નથી રહેતી અને તમને રોજ જે માથું દુખતું રહે છે, તો આનો અર્થ એ થાય કે તમે તમારા વાળને ઓળખીને એના સમૂહને સરખી રીતે એનો નિયમ અનુસાર નાખતા નથી અને તેમજ તેને કચરાપેટીમાં જો નાખો તો તમે બહુ જ મોટી ભૂલ કરો છો. આનાથી બહુ મોટો અનર્થ થાય તેમજ તમારી ઉપર તાંત્રિક શક્તિઓની ખોટી અસર પણ થઈ શકે છે. અને જો તમને વાત વાતમાં ગુસ્સો આવતો હોય અને દિવસ રાત તમે હંમેશા ગુસ્સામાં જ રહેતા હોય અથવા તમને પેટને લગતી બીમારીઓ છે, તો તેની પાછળનું કારણ તમારા વાળનો સમૂહ પણ હોઈ શકે. મિત્રો, આપણા જ્યોતિષશાસ્ત્રમાં પણ આના વિશે ઘણી બધી વાતો કહી છે, એ માટે તેની માહિતી મેળવવી એ બહુ જ જરૂરી. થોડીક શારીરિક સમસ્યાઓ પણ આની સાથે તમારા જીવનમાં આવી શકે. જેમ કે તે આપણા જીવનમાં ધન આગમનના સ્ત્રોતને પણ ઘટાડે, આર્થિક મુશ્કેલીઓ પણ તે આપણા જીવનમાં ઊભી કરી શકે છે. તે માટે જ તમારે ભૂલથી પણ તમારા વાળને આવી રીતે ન ફેંકવા જોઈએ. જો મિત્રો મહિલાઓ પોતાના તૂટેલા વાળને ફેંકી દે છે તેમના જીવનમાં મુશ્કેલીઓ અનિવાર્ય રહે છે અને આવી મહિલાઓ હંમેશા નકારાત્મક શક્તિઓથી ઘેરાયેલી જ રહે છે. પરંતુ જો તેઓ આવી નાની નાની ભૂલો કરે તો તેની પાસે નકારાત્મકતા રહે છે. એટલા માટે તમારે આ વિડીયોની માહિતી મેળવી બહુ જ જરૂરી છે. આથી જ આ વિડીયોને મિત્રો અંત સુધી જોતા રહેજો. જો તમારે તમારા તૂટી ગયેલા વાળ હોય તેને તમારે કઈ જગ્યા પર નાખવા અને તૂટી ગયેલા વાળનું ગૂંચળું હોય તેને તમારે શું કરવું જોઈએ કે જેનાથી તમારા જીવનમાં નકારાત્મક શક્તિ જે છે એ ન પ્રવેશે. જે કંઈ પણ સમસ્યાઓ હોય છે તેનાથી તમે જાતે જ તેનું નિરાકરણ લાવી શકો અને જે કંઈ પણ સમસ્યાઓ હોય તે તમારાથી દૂર રહે. જો તમારા જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાઓ પણ હોય તો મિત્રો તેને આ રીતે દૂર કરી શકો. તમારા જીવનમાં દેવી દેવતાઓના આશીર્વાદ મેળવી શકો અને ખાસ કરીને માતા લક્ષ્મીના આશીર્વાદ તમને મેળવી શકો છો. આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવવાના છીએ કે તમારે તે વાળને કઈ જગ્યાએ ઉપયોગ કરવો, તૂટેલા વાળ જે હોય છે તેને કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ પણ તમને આ વિડીયોમાં જણાવવા જ મળશે. તો મિત્રો તમારા તૂટેલા વાળને સરખી રીતે અને નિયમ અનુસાર ઉપયોગ કરો તો આપણા કુળદેવી પણ આપણાથી ખુશ રહે અને તે આપણા જીવનમાં ક્યારેય આપણને દુઃખ નહીં આપે, તે હંમેશા આપણાથી પ્રસન્ન થયેલા જ રહેશે. કારણ કે એ મહિલાઓના લાંબા વાળ જે છે તે સ્ત્રીની સુંદરતા દર્શાવે અને તે વાળમાં માતા લક્ષ્મીનો વાસ રહેલો હોય. આથી જો આપણને વાળને કાપીને ફેંકી દઈએ તો આપણે તેનું અપમાન કરીએ. તેઓ પણ માનવામાં આવે છે કે આથી સ્ત્રીઓના વાળ જે છે એ હંમેશા લાંબા જ હોવા જોઈએ અને આપણે જ્યારે તેને સવારે કાચકાથી ઓળીએ છીએ તો તેની જે ખૂંચ હોય છે તેને આપણે બહાર ફેંકી દેવી ન જોઈએ. જો આપણે તેને સરખી રીતે ઉપયોગ કરી લઈએ છીએ તો મિત્રો જે માતાજી છે એ હંમેશા આપણાથી પ્રસન્ન રહે. આથી જ મિત્રો આ વિડીયોમાં તમને બધી જ વસ્તુઓ જાણવા મળશે. સ્વાભાવિક છે કે તમારા મનમાં આ પ્રશ્ન પણ ઉઠતા જ હશે કે તમારે તે વાળનું શું કરવું અને કઈ જગ્યાએ તેને રાખવા જોઈએ કે જેનાથી નકારાત્મકતા જે છે એ તમારા જીવનમાં ન પ્રવેશે. તો મિત્રો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ.
જો તમે વાળનું દાન કરવા માંગતા હોય તો તેનાથી શું પરિણામ મળે છે, અથવા તો સારા પરિણામો મળે કે અશુભ પરિણામો, તેમજ શું તેના લીધે તમારા જીવનમાં સકારાત્મકતા આવે છે કે નકારાત્મકતા, એ બધી જ વસ્તુ આપણે આજના આ વિડીયોમાં જાણી લઈશું. તેમજ આ બધા જ પ્રશ્નોના જવાબ તમને આજના વિડીયોમાં મળશે, એટલા માટે આ વિડીયોને આખો જોવા વિનંતી. તે પહેલાં જે મિત્રો તમારી ચેનલમાં નવા હોય તે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમારા કુળદેવીની કૃપા તમારી ઉપર હંમેશાને માટે રાખવા માંગતા હોય તો કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખી દેજો, જેથી કરીને આપણા કુળદેવીની કૃપા હંમેશા આપણી ઉપર બની રહે. મિત્રો, આપણા સમુદ્ર શાસ્ત્રમાં જે માહિતી આપેલી છે, જેને આપણે પ્રાચીન ગ્રંથ માનીએ, હિન્દુ ધર્મમાં તેના વિશે પણ લખેલું છે કે મહિલાઓના વાળ જે છે એ મહિલાઓના સ્વભાવ, વર્તન અને ગુણોને પણ બતાવે, જેના કારણે તમે મહિલાઓને બહુ સારી રીતે પારખી શકો. મિત્રો, આપણા ધર્મગ્રંથમાં તેના વિશે લખેલું છે કે આપણે મહિલાઓના વાળને જોઈને પણ તેના વર્તન વિશે જાણી શકીએ. સામુદ્રિક શાસ્ત્ર અનુસાર જો કોઈ મહિલાનું કપાળ મોટું હોય તો તે બહુ જ ભાગ્યશાળી હોય. મિત્રો, આવું આપણા ધર્મગ્રંથમાં લખેલું છે. આ ઉપરાંત જો તેમના વાળ જે છે એ ચોંટી જતા હોય, એટલે કે તેના વાળ મોટા હોય, એટલે કે જો સ્ત્રી ઊંચી હોય તો તેના જીવનમાં દેવી લક્ષ્મીનું સ્વરૂપ મનાય છે અને તેમના જીવનમાં ક્યારે પણ ધન આગમનનો સ્ત્રોત છે તે ખૂટી જતો નથી અને તેમના વાળ જે છે તેની સુંદરતા પણ વધારો કરે. જે મહિલાઓના વાળ લાંબા હોય તેમના પર ઉપર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા હોય. આવી મહિલાઓને જીવનમાં દરેક પ્રકારની ખુશીઓ મળી શકે. તે જેવું વિચારે તેવું તેના જીવનમાં થતું હોય અને તેમના જીવનમાં વધારે સમસ્યાઓ જોવા નથી મળતી. પરંતુ મહિલાઓએ પોતાના વાળ સાથે જોડાયેલી એવી કેટલીક મહત્વપૂર્ણ બાબતો જે છે જે મહિલાઓએ યાદ રાખવી જોઈએ, તે વાતનું પણ ખાસ પાલન કરવું, તો જ તેમના જીવનમાં મહત્તમ દેવી દેવતાઓના આશીર્વાદ મેળવી શકે. મિત્રો, સામુદ્રિક શાસ્ત્રો અનુસાર મહિલાઓ પોતાના વાળને લઈને એવી કેટલીક ભૂલો કરે તે ભૂલો તેમણે ન કરવી. તે ભૂલો અમે તમને આ વિડીયોમાં જણાવવાના છીએ. તો જે મહિલાઓ આ ભૂલો કરતી હશે તો તેને કારણે તેમને અશુભ પરિણામો ભોગવવા પડે. જેમ કે સ્ત્રીઓને ખબર નથી હોતી કે તેમણે પોતાને વાળને કયા દિવસે ધોવા અને કયા દિવસે ન ધોવા જોઈએ, તેમજ કયા દિવસે વાળને ધોવા શુભ માનવામાં આવે છે. તો મિત્રો, ઘણી સ્ત્રીઓને ખબર નથી કે શું તેમના વાળને કાપવા જોઈએ કે નહીં, તે બાબતનો ઉલ્લેખ પણ આપણા ગ્રંથોમાં લખેલો છે. મહિલાઓ ક્યારે પણ તે નથી જાણતી કે તે નિયમોનું પાલન નથી કરતી, આથી તેને અશુભ પરિણામો ભોગવવા પડે અને તેઓ એવું માનતી હોય કે શા માટે અમારા જીવનમાં જ આવું થતું હોય છે.
પરંતુ જે મહિલાઓ આવી કેટલીક નાની મોટી ભૂલો કરતી હોય તો તેમના જીવનમાં અશુભ પરિણામો બહુ જ મોટા ભોગવવા પડે. આપણા શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે અઠવાડિયામાં એવા કેટલાક વાર હોય છે કે જે વારમાં મહિલાઓએ પોતાના વાળ ન ધોવા જોઈએ અથવા તો તે મહિલાઓએ પોતાના વાળને તહેવારના દિવસે બિલકુલ ન ધોવા જોઈએ અથવા તો મિત્રો તહેવારના દિવસે પોતાના વાળને કાપવા પણ ન જોઈએ. તે તેમના પરિવારની અને તેની પોતાની સુરક્ષા માટે જે છે. પરંતુ જો મહિલાઓ આ રીતની ભૂલ કરતી હોય તો તેને આ ભૂલ કરવી બંધ કરવી દેવી જોઈએ. તેના માટે આ બધું જ મોટી મુશ્કેલી બની શકે. ઘણા લોકો એવું કહેતા હોય કે મંગળ, ગુરુ, શનિ મહિલાઓએ વારમાં ક્યારેય પણ ભૂલથી વાળ ન ધોવા જોઈએ અને આ વારના દિવસે તમારે તમારા વાળને કાપવા પણ ન જોઈએ. આ સિવાય કેટલાક લોકો એવું પણ માને છે કે સોમવારે પણ વાળ ન ધોવા. તો મહિલાઓએ કેટલાક ખાસ દિવસોમાં અમાવસ્યા જેવી તારીખ હોય તેવા દિવસોમાં વાળ ભૂલથી પણ ન ધોવા જોઈએ. જો તેઓ આમ કરે છે તો તેમના જીવનમાં નકારાત્મકતા પ્રવેશી શકે છે. આ દિવસોમાં વાળ ધોવા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. તેમજ એકાદશી જેવા દિવસોમાં પણ પોતાના વાળને કાપવા અથવા ધોવા માટેનો પ્રતિબંધ લગાવ્યો છે. કારણ કે મિત્રો, આ દિવસ દરમિયાન ચંદ્ર જે છે એ ઉચ્ચ સ્થિતિમાં હોય, આથી તેની અસર મહિલાઓના કપાળ ઉપર પડી શકે. તે માટે દરેક મહિલાઓએ આ જાણકારી જાણવી ખૂબ જ જરૂરી છે. તેમને આ વાર દરમિયાન આ દિવસે ક્યારેય પણ પોતાના વાળ ન ધોવા જોઈએ અથવા તો તમારે બિલકુલ કાપવા પણ ન જોઈએ. તેમને માત્ર સ્વાસ્થ્યને જ નહીં પરંતુ તેમના શારીરિક જીવન પર પણ અશુભ પરિણામ ભોગવવું પડે. મિત્રો, વિવાહિત મહિલાઓએ સોમવારે વાળ ધોવા અથવા તો કાપવાનું ટાળવું જોઈએ, કારણ કે તેમનાથી તેની પ્રગતિમાં અવરોધ ઊભો થાય, જેને કારણે જો તેના પતિ જે છે એ સમાજમાં માન સન્માન વધારવા ઈચ્છતો હોય તો પણ તેમના સમાજમાં સન્માન મેળવી શકતો નથી. જો કોઈ મહિલા વિવાહિત છે તો તે સોમવારે વાળ ધોવે છે તો તેનો પતિ બહુ જ બધી મુશ્કેલી વેઠવી પડે. આ વસ્તુ બહુ જ અશુભ મનાય છે અને તેમના પતિની પ્રગતિ અટકી જાય, જેના કારણે તેના પતિને પોતાની તમામ ઈચ્છાઓ સફળતા જે છે એ નથી મળી શકતી. વિવાહિત મહિલાએ મંગળવારના દિવસે ધોવે છે તો તેની કુંડળીમાં મંગળ ગ્રહ નબળો પડે, જેને કારણે તેમને મંગળ સંબંધિત સમસ્યાઓનો પણ સામનો કરવો પડે. કારણ કે મિત્રો, જો કોઈ વ્યક્તિના જીવનમાં મંગળ ગ્રહ જે છે એ ખરાબ હશે તો તેમના જીવનમાં ઘણી ખરી મુશ્કેલીઓ આવી શકે. તેમના જીવનમાં મુશ્કેલીનો ક્યારેય અંત નથી આવતો. તે માટે એવી જાણકારી આપણા માટે જાણવી ખૂબ જ જરૂરી છે અને આ નિયમનું પાલન પણ કરવું જોઈએ.
જેમના જીવનમાં મંગળ ગ્રહ મજબૂત હોય તો તેમને સફળતાના દ્વાર સુધી પહોંચાડતા કોઈ નથી રોકતું. તે માટે તમારે પણ મંગળવારના દિવસે ક્યારેય પણ વાળ ન ધોવા જોઈએ અને આની સાથે તેમના જીવનમાં મુશ્કેલીઓ આવી શકે અને ઘરમાં લડાઈ ઝઘડા થતા હોય છે, પરિવારમાં તકરારો ઊભી થતી રહે. તેમજ મંગળવારે વાળ કાપવાનું બહુ જ હાનિકારક માનવામાં આવે છે. આ સાથે જ જે મહિલાઓને નાની અથવા તો મોટા ભાઈ હોય તો તેમને મંગળવારે વાળ ધોવાનું ટાળવું, કારણ કે મંગળ ગ્રહ ભાઈ બહેનના સંબંધ સાથે સંબંધિત મનાય છે. જો જે મહિલા જે છે એ મંગળવારના દિવસે વાળ ધોવે તો તેનો નાનો ભાઈ અથવા તો કોઈ મોટો ભાઈ હશે તો તેમના સંબંધમાં તકરાર ઊભી થાય અને મંગળ ગ્રહને સંબંધનો કારક પણ મનાય છે. આ માટે આ ભૂલ બિલકુલ ન કરવી જોઈએ. મંગળવાર અથવા શનિવારે વાળ ધોવે છે તો તેમના ભાઈઓના જીવનમાં મંગળ ગ્રહનો સામનો કરવો પડે અને તે સફળતાના માર્ગ સુધી પહોંચી નથી શકતા. તે માટે તેમણે આ વાતનું ખાસ કરીને ધ્યાન રાખવું. જે મહિલાઓ બુધવારે વાળ ધોવે છે તે શુભ મનાય છે, કારણ કે જે મહિલાઓ બુધવારે વાળ ધોવે તો તેના જીવનમાં ધન આગમનના નવા નવા સ્ત્રોત છે એ ખુલતા જાય. તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને વેપારમાં પણ વૃદ્ધિ થતી જોવા મળે. તેનાથી માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય અને તેમના જીવનમાં બંને હાથો વડે આશીર્વાદ આપતા રહે છે. તે માટે તમારે બુધવારના દિવસે જરૂરથી વાળ ધોવા જોઈએ. મિત્રો, ગુરુવારે માત્ર મહિલાઓ જ નહીં પરંતુ પુરુષો પણ વાળ કાપવા ન જોઈએ, કારણ કે ગુરુવારે વાળ કાપવા તે અશુભ મનાય છે અને ગુરુવારે વાળ ધોવાથી પણ ઘરમાં ગરીબી આવતી જોવા મળે, ઘરમાં આર્થિક તંગી આવી શકે તેમજ તમારે પૈસાની ખોટનો સામનો કરવો પડે. જો તમારે ગુરુગ્રહ નબળો હોય તો તમારે સંપત્તિના નાશનો પણ સામનો કરવો પડે અને ગુરુગ્રહને ધનનો કારક મનાય છે. તે માટે જો તમારા જીવનમાં ધન સંબંધિત સમસ્યા હોય તો તમારે ભૂલથી પણ ગુરુવારના દિવસે ક્યારેય પણ વાળ ન કાપવા અથવા તો તમારે વાળ પણ ન ધોવા જોઈએ. આવી ભૂલ કરશો તો તમારા જીવનમાં એક અંતરે મુશ્કેલીઓ આવશે, તમે મુશ્કેલીઓથી ઘેરાયેલા રહેશો, જીવનમાં નકારાત્મકતા આવે તો તમારે આ ભૂલને પણ ન કરવી. જ્યારે ગુરુગ્રહ નબળો હોય ત્યારે રાજાને પણ નરકમાં ફેરવી દે. આ સાથે શુક્રવારનો દિવસ છે એ વાળ કાપવા માટે અને ધોવા માટે શુભ દિવસ માનવામાં આવે છે. તે માટે તમે શુક્રવારના દિવસે પણ વાળ કાપી શકો અથવા તો તમારા વાળને ધોઈ પણ શકો. તેનાથી કોઈ પણ ખરાબ પરિણામ જોવા નથી મળતું, કારણ કે શુક્રવાર જે છે એ દેવી લક્ષ્મીનો દિવસ મનાય છે.
આ દિવસે વાળ ધોવાથી દેવી લક્ષ્મીની કૃપા જે છે એ પ્રાપ્ત થાય અને તમારા જીવનમાં તેના બંને હાથો વડે આશીર્વાદ વરસાવે. મિત્રો, ઘણીવાર મહિલાઓ એવી ભૂલ પણ કરતી હોય કે શુક્રવારના દિવસે શુભ દિવસ માનીને વાળ કપાવતી હોય. આથી શુક્રવારે વાળ કાપવા એ શુભ માનવામાં આવે છે. જો તમે શુક્રવારે વાળ ધોશો તો તેના કારણે ભગવાન શુક્ર પણ પ્રસન્ન થાય, જેના કારણે જીવનમાં ધન, સંપત્તિ અને સમૃદ્ધિની સાથે સાથે માન સન્માન પણ વધે અને તમારી મુશ્કેલીઓ જે હોય તેનો અંત આવે. તે માટે તમારે વાળ ધોવા માટે શુક્રવારના દિવસની પસંદગી કરવી જોઈએ. પરંતુ મિત્રો, મહિલાઓએ શનિવારે અને રવિવારના દિવસે વાળ ધોવાનું ટાળવું જોઈએ. ઘણીવાર મહિલાઓ આવું જ કરતી હોય, કારણ કે તે રજાનો દિવસ હોય, પરંતુ તે લોકોએ આવું ન કરવું જોઈએ, કારણ કે આપણી જન્મ કુંડળીમાં શનિ, રાહુ, કેતુ એ બધા જ નબળા પડી જાય. તેના કારણે તમારા જીવનમાં શારીરિક, માનસિક અને આર્થિક સમસ્યાઓનું ઉત્પન્ન થાય. તે માટે તમારે આ ભૂલ કરવાનું ટાળવું. તમારા જીવનમાં ક્યારેય પણ તમારે રવિવાર અથવા તો શનિવારના દિવસે વાળ ધોવાનું ન જોઈએ. આ સાથે જ અમાવસ્યા, એકાદશી, પૂર્ણિમા આ દિવસોમાં તમારે વાળ ધોવાની સખત મનાઈ કરવામાં આવી છે, કારણ કે આ દિવસમાં વાળ ધોવા તે હાનિકારક મનાય, તેનાથી અશુભ પરિણામો મળે અને અશુભ સમાચાર પ્રાપ્ત થવાની સંભાવનાઓ પણ વધી જાય. તેની સાથે જ સમુદ્ર શાસ્ત્રોમાં એવું પણ કહેવાયું છે કે મહિલાઓએ ક્યારેય પણ વાળ ન કાપવા જોઈએ, કારણ કે મહિલાઓના વાળ એ દેવી લક્ષ્મીની સાથે સીધા સંબંધિત મનાય છે. કારણ કે તમારા જીવનમાં તમારા વાળ જેટલા લાંબા હશે એટલા જ તમારા જીવનમાં ધન, સુખ, સમૃદ્ધિ લાવશે. તેનાથી માતા લક્ષ્મી પણ તમારાથી પ્રસન્ન રહે અને તેના આશીર્વાદ હંમેશા તમારી ઉપર વરસતા રહે. આથી જ મિત્રો, જો આ વિડીયોમાં જે પણ વાળને સંબંધિત જે પણ માહિતી અમે તમને આપી છે તે વસ્તુનું જો તમે પાલન કરશો તો તમે જીવનમાં ક્યારેય પણ દુઃખી નહીં થઈ શકો અને તમારા પરિવારના બધા જ સભ્યો તેને ક્યારેય કોઈ પણ મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. તો મિત્રો, આજનો આ વિડીયો અમે અહીં જ પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો મિત્રો, વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ બધાનો આભાર.